સંદીપભાઈ મુંબઈથી, તમારો સવાલ છે કે પ્રક્ષાલ પૂજા સમયે શું આશય રાખવો? સંદીપભાઈ, પ્રક્ષાલ કરતા હોય કે પૂજા કરતા હોય, આશય તો એક જ રાખવાનો કે મારા આત્મા પર લાગેલા કર્મોની મારે નિર્જરા કરવી છે, મારા આત્માને મારે કર્મથી મુક્ત કરવો છે. કોઈ પણ ધર્મ કાર્ય, એની પાછળ અંદર અંતર્મનમાં આ જ આશય ફિટ કરી દેવાનો, બીજો કોઈ આશય આપણે જોઈએ જ નહીં. બરાબર? પહેલાં પ્રક્ષાલ શું છે એ સમજો. આ દેરાસર, આ પ્રતિમા, આ પ્રક્ષાલ પૂજા બધું પ્રતીક રૂપે આપ્યું છે. એના ગર્ભિતમાં તત્વજ્ઞાન છુપાયેલું છે. જ્ઞાની પુરુષો જાણતા હતા કે સમય જતા આત્મજ્ઞાન કદાચ ભૂલાઈ જશે, સમય જતા ભાષાના શબ્દો બદલાઈ જશે, પણ આ સાંકેતિક ભાષા જીવંત રહેશે, જેમાંથી વિચાર કરતા ફરી પાછું લોકો જ્ઞાન મેળવશે. અને આમ પ્રતીક રૂપે પણ જો સચવાઈને રહેશે, પેઢી દર પેઢી સચવાઈને રહેશે, તો ક્યારેક કોઈક સાધકને પોતાના અનુભવ પરથી, સ્વ અનુભવ પરથી સમજાઈ જશે કે આ પ્રક્ષાલ શું છે, શેનું પ્રતીક છે. એ બી સમજાઈ જશે કે પ્રક્ષાલનો દુવો જે બોલીએ છીએ ને અને આપણે જે પ્રક્ષાલ કરીએ છીએ, જે બોલીએ છીએ અને જે કરીએ છીએ, બંનેમાં ફરક છે, બંને અલગ કેમ છે, આ દુવો શું કહેવા માંગે છે એ સમજાશે. આપણે બોલીએ છીએ ને દુવો કે જ્ઞાન કળશ ભરી આત્મા, ક્ષમતા રસ ભરપૂર, શ્રીજીનને નવરાવતા મારા કર્મ થાય ચકચૂર. તો બોલીએ તો છીએ જ્ઞાનરૂપી કળશ લઈએ અને આપણે લઈએ છીએ સોના રૂપાના કળશ. બોલીએ છીએ ક્ષમતારૂપી રસ ભરવાનો અને ભરીએ છીએ દૂધ પાણી. બોલીએ છીએ ખુદ જીનને નવડાવવાનું ને નવડાવીએ છીએ પ્રતિમાને. બરાબર ને? તો સમજો, દુહામાં સ્પષ્ટ કહ્યું છે કે જ્ઞાનરૂપી કળશ લઈ આત્મામાં ભરપૂર ક્ષમતારૂપી રસ ભરી જો જીનને નવડાવવામાં આવે, એટલે કે પોતાની અંદર રહેલો જીનેશ્વર, પોતાની અંદર જ રહેલા આત્મા પરમાત્માને નવડાવવામાં આવે તો કર્મ ચકચૂર થાય, કર્મની નિર્જરા થાય. હવે આગળ સમજો, જ્ઞાનરૂપી કળશ એટલે કયું જ્ઞાન? એ જ્ઞાન કે આ પૂતગલ અનિત્ય છે અને જે અનિત્ય છે એના પ્રત્યે શું રાગ કરવો, શું દ્વેષ કરવો.
એ જ્ઞાન એને હાજર કરી, આ જ્ઞાનને હાજર કરી ને હાજર કરો તો તમે ભરપૂર ક્ષમતામાં રહી શકો. આ રીતે જ્ઞાનરૂપી કળશમાં ક્ષમતારૂપી રસ ભરો અને તમે તમારામાં રહેલા જીનેશ્વરને, આતમને, આ જીનેશ્વરની પ્રતિમા એ આપણામાં રહેલા પરમાત્માનું આત્માનું પ્રતીક છે, તો એ આત્મને ક્ષમતારૂપી રસથી નવડાવો તો તમારા આત્મા પર લાગેલા કર્મ ચકચૂર થશે. તો આ પ્રક્ષાલ શું છે? જે ધ્યાન સાધના કરે છે ને તે સાધકને ધ્યાનમાં ખૂબ આગળ વધતા ઘનિષ્ઠ અનુભવ થાય અને ઘનિષ્ઠ અનુભવ પ્રાપ્ત થતા એની જે દશા હોય છે એ દશાનું વર્ણન આ પ્રક્ષાલ છે. જ્યારે સાધક ધ્યાનમાં આગળ વધે ને, ખૂબ આગળ વધે ને, ત્યારે સાધક પ્રત્યેક શ્વાસ સાથે માથાથી પગ સુધી સમસ્ત કાયામાં ધારા પ્રવાહનો અનુભવ કરે. આ પ્રક્ષાલ એ આ ધારા પ્રવાહનું પ્રતીક છે. અને એ ધારા પ્રવાહ એ ધ્યાન સાધના કરનાર વ્યક્તિને એટલો બધો સુખદ અનુભવ કરાવે છે, એટલો બધો સુખદ લાગે કે ક્યારેક એવું એ બને કે સાધક એમાં જ રમણતા કરવા લાગે, બહુ ગમી ગયું, બહુ મજા આવી ગઈ. અને જો એવું કરે તો સાધક રાગના કર્મોના ગુણાકાર કરે. પણ એ સમયે જો સાધક જાગ્રત હોય અને પૂતગલની અનિત્યતાનું જ્ઞાન હાજર કરે કે આ ધારા પ્રવાહનો અનુભવ એકદમ સુખદ છે, પણ એ પણ અનિત્ય જ છે, દેર સબેર બધું ચાલ્યું જ જવાનું છે, તો એના પ્રત્યે રાગ જગાડ્યા વગર અગર જો એ ધ્યાન સાધક ક્ષમતામાં સ્થિર થાય, આત્મામાં ક્ષમતારૂપી રસ ભરી દે અને એ ક્ષમતામાં આત્મામાં સ્નાન કરે, આત્માને સ્નાન કરાવે, તો આત્મા પર લાગેલ કર્મની નિર્જરા થાય, કર્મ ચકચૂર થાય. સમજાયો આ દુહો? જે જે સાધક આગળ વધે એને આ ધારા પ્રવાહનો અનુભવ થાય. જેને થયો હશે ને એને આ દુહાને, આ પ્રક્ષાલને બહુ સરસ સમજી શકશે, ખૂબ સમજી શકશે. તો ખ્યાલ આવ્યો કે આપણા પૂર્વાચાર્યોએ કેટલું સમજી વિચારીને આ બધી પ્રતીક રૂપે આ બધી વિધિ આપી છે.
જેનાથી જ્ઞાન જીવંત રહે. એટલે આપણે આ વિધિ પણ ચાલુ રાખવાની છે, સમજીને ચાલુ રાખવાની છે, અને જે કરવાનું છે એ આપણી અંદર કરવાનું છે. એટલે આ સમજ્યા પછી એટલું જાણી લેવાનું, એટલું સમજી લેવાનું કે આ ભાગમ ભાગ કરતા આવ્યા દેરાસરમાં અને ધડાધડ મૂર્તિ પર બે ત્રણ કળસા ભરીને પ્રક્ષાલ કરી દીધો, અને જો દેરાસરમાં ગીરજી હોય તો એક બે ધક્કા પણ મારી દીધા, અને પછી કોઈના પર ક્રોધ કર્યો અને કોઈના પર રાગ કર્યો, અને આ કર્મ ચકચૂર કરવાના બદલે નવા કર્મના પોટલા બાંધીને થયા રવાના. એનું નામ પ્રક્ષાલ નથી. તો ખૂબ જ મનન કરજો આ ઓડિયો પર, ખૂબ જ મનન કરજો. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2માં સવાલ નંબર 248 આપ્યો છે. આ જ સવાલનો જવાબ છે, એમાં બરાબર વાંચી જજો, વધારે ડિટેલમાં સમજાવ્યો છે તો સમજાઈ જશે કે શું છે પ્રક્ષાલ, કેવી રીતે પ્રક્ષાલ કરવાનો છે. બહુ લિમિટેડ આપણને જરૂર લાગે એટલું પાણી લઈને આપણે આ પ્રક્ષાલ કરવાનો, આ વિધિ કરવાની કે જેથી પરંપરાએ આગળની પેઢીને આ વસ્તુ મળે, આ બંધ ના થઈ જાય આ રસ્તો. અને મનમાં જાગૃત રહેવાનું કે આ પ્રક્ષાલ શું છે અને શું કરવાથી મારા આત્મા પર ચડેલા કર્મો ચકચૂર થશે, અને મારે એ જ કરવાનું છે. આ મનુષ્ય જન્મમાં જ કરી શકીશ અને મારે એ જ કરવાનું છે, એ જ કરવું છે, એ જ ધ્યાન સાધના કરીને મારા કર્મોની મારે નિર્જરા કરવી છે. આ આશય રાખી અને આ પ્રક્ષાલ કરવાનો છે. Okay. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.